વડોદરા ગેંડા સર્કલ નજીક આવેલ બોમ્બે ઇન્ટરગેટ સિક્યુરિટી એજન્સી વિરુદ્ધ સુરક્ષા કર્મચારીઓએ ગંભીર આક્ષેપો કર્યા છે. કર્મચારીઓએ જણાવ્યું કે તેઓને છેલ્લા 2 મહિનાથી પગાર ચૂકવાયો નથી. આ કર્મચારીઓને વોર્ડ વિઝાર્ડ ઈ-બાઈક કંપની, આજવા રોડ, હનુમાનપુરા પાસેથી માધવનગર સામે ડ્યૂટી માટે મુકવામાં આવ્યા હતા. કર્મચારીઓએ આક્ષેપ કર્યો છે કે એજન્સીના ઇન્સર્ટ ભરતભાઈ કેદાર તેમના સાથે અસભ્ય વર્તન કરે છે અને પગાર માંગતા ધમકીઓ આપે છે. પગાર ન મળતા હાલના સમયમાં કેટલાક કર્મચારીઓ રસ્તા પર બાંકડા પર સૂઈને જીવન વિતાવી રહ્યા છે. દિવાળીની સિઝનને પગલે તેઓ પોતાના વતન બિહાર પણ જઈ શકતા નથી, પરંતુ આર્થિક તંગીના કારણે જઈ શકતા નથી. આ સમગ્ર મામલે કર્મચારીઓએ લેબર કમિશનર વડોદરાને આવેદનપત્ર આપી ન્યાય માંગ્યો છે. તાત્કાલિક પગાર ચૂકવણી કરવાની અપીલ કરી છે.
લેબર કમિશનર સાહેબને અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે. બોમ્બે ઇન્ટરગેટ કરીને સિક્યુરિટીની એક ઓફિસ છે, અહીંયા બરોડામાં આવેલી છે અને જોય બાઇક સાથે એમનો એક કોન્ટ્રાક્ટ ચાલે છે અને આ બધા જેટલા બી મારી પાછળ છે એ બધા સિક્યુરિટી ગાર્ડ છે. છેલ્લા 3 મહિનાથી એ લોકોને સેલેરી નથી આપી. એ સેલેરી આ લોકોએ આટલા બધા ધક્કા ખાધા તો પણ નથી આપી અને ઉપરથી એવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે, તમારાથી થાય એ કરી લો. એટલા માટે આજે લેબર કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, આજના દિવસમાં 3 મહિનાની સેલેરી નહીં મળે તો મેં અત્યારે આજે રાત્રે, કાલે, પરમ દિવસ, જ્યારે જેટલા પણ દિવસ થશે એટલા દિવસ સુધી અહીંયા બેસી રહીશું.
આપણી સાથે કોઈ અરજીની કોપી ખરો?
અરજીની કોપી છે ને, એ ઉપર અરજી અમને પંડ્યા સાહેબને આપી છે અને પંડ્યા સાહેબે ઉપર સુધી વાત કરી છે. હવે એનો શું જવાબ આવે છે એ દેખવાનું રહેશે. એમનો જવાબ પોઝિટિવ આવશે તો વાંધો નહીં, નેગેટિવ આવશે તો અગાઉ પણ કરી ચૂક્યો છું મેં, અત્યારે બી કરીશ, આવતીકાલે પણ કરીશ. આ જેની સાથે, આ લોકો સાથે, ગરીબો સાથે, શોષિત અને વંચિતો સાથે આવું શોષણ થશે એ હરગીઝ નહીં ચલાવી લેવામાં, એટલે અહીંયા બેસી જવાનો છું.
આપણી સાથે વર્કર સાથે કોણ છે જેમને સમસ્યા હોય? સર, તમારે भी કંઈક કામ હતું, પગાર, आपका कुछ पगार बाकी है, आप काफी टाइम से यहाँ पे काम कर रहे हैं।
जी, 3 महीने कहाँ से?
जी बोलिए, क्या हुआ था?
3 महीने से सर ये डेट पे डेट ही दे रहे हैं, सैलरी नहीं दे रहे हैं।
आपने आपके कुछ उपली अधिकारी से बात किया था?
जी, जीएम साहब से बात हुई, उनसे नीचे अकाउंटेंट है उनसे, त्रिवेणी सर से बात हुई, केदार सर से बात हुई, सूरज सर से बात हुई। ये लोग केवल हम लोग आते हैं, मिलते हैं, डेट दे देते हैं कि इस डेट पे आपकी सैलरी हो जाएगी, लेकिन होती नहीं, आती नहीं, करते नहीं ये लोग।
तो आप कितनी बार गए थे ये सब बात?
लगभग सर हो गया 7-8 बार।
और वो लोग से क्या जवाब मिलता है आपको?
बस यही मिलता है, आपके अकाउंट में कल डाल देंगे, परसों डाल देंगे, यही जवाब मिलता है और कोई जवाब दिया नहीं सर।
अभी तक दिया नहीं? अगर आपको सैलरी नहीं देते दिवाली का तो आपकी क्या तैयारी है?
हमारी तैयारी ये है कि सर के साथ आए हैं, यहीं जो है बैठेंगे और क्या, जब तक नहीं होगी।
आप हड़ताल पे बैठेंगे?
जी।
और आपका घर परिवार जो है वो कहाँ पर है?
यूपी में है सर।
वो राह देख रहे हैं आपकी?
बिल्कुल देख रहे हैं सर, दीपावली है तो रात तो देखेंगे ही।
पेमेंट नहीं हुआ, बच्चों का फीस नहीं भराया है, बोलो।
बच्चों का फीस 2 महीने का बकाया है, सैलरी नहीं हुई है। बोलते हैं तो बोलते हैं कि जो है और जो है इसका हमारा इंश्योरेंस का भी पैसा अब जो है अभी 2-2 महीने का नहीं है, तो इसका जो है कौन जमा करेगा?
आपका नाम?
विजेंद्र सिंह।